કહેવત છે કે જર જમીન અને જોરું આ ત્રણેય કજિયાના છોરું. આ કહેવત સાચી પડી છે દ્વારકા પાસેના લાડવા ગામે કે જ્યાં જમીન મામલે સગ્ગા પુત્રએ પિતાની હત્યા કરી નાખી. શું છે સમગ્ર મામલો, આવો જાણીએ. પવિત્ર દ્વારિકા નગરીને શર્મસાર કરતી ઘટના સામે આવી છે કે જેમાં દ્વારકા પાસેના લાડવા ગામના સીમ વિસ્તારમાં એક વૃદ્ધની હત્યાનો મામલો સામે આવ્યો. ખેતરમાં ખાટલા ઉપર આ વૃદ્ધને બોથડ પદાર્થના ઘા ઝીકી મોતને ઘાટ ઉતારી દીધા હોય ત્યારે આ મામલાની જાણ થતાં જ દ્વારકા પોલીસ હરકતમાં આવી. ડીવાયએસપી સહિતનો ઉચ્ચ પોલીસ અધિકારીઓનો કાફલો અત્યારના બનાવ અંગે તપાસમાં જોડાયો. પોલીસ માટે પ્રાથમિક દ્રષ્ટિએ હત્યા કયા કારણે થઈ તે તપાસનો વિષય હતો, ત્યારે દ્વારકા પોલીસે કુનેપૂર્વક આ સમગ્ર મામલે ઝીણવટભરી તપાસ કરી, જેના અંતે ગણતરીની કલાકોમાં જ આરોપીને ઝડપી પાડ્યો. ત્યારે આ સમગ્ર હત્યાનો મામલો ગણતરીની કલાકોમાં દ્વારકા પોલીસે ઉકેલી કાઢ્યો, પરંતુ સમગ્ર હત્યાકાંડમાં પોલીસે જ્યારે આરોપીને ઝડપી પાડ્યો ત્યારે દ્વારકા પંથકમાં આ હત્યાના બનાવ અંગે ભારે ચર્ચા જાગી. સમગ્ર હત્યાકાંડનો મામલો છે તે જોવા જઈએ તો મોહનભાઈ સોનગરા જેઓની વાડીમાં લાડવા ગામના સીમ વિસ્તારમાં આવેલી હોય ત્યારે તેઓ ખેતીકામ કરી પોતાનું જીવન ગુજરાન ચલાવતા હોય. સંતાનમાં મોટો પુત્ર રાજેશ મોહનભાઈ સોનગરા જે દ્વારકાની પીજીવીસીએલ કચેરીમાં નોકરી કરતો હોય, જમીનમાં ભાગ જોતો હોય ત્યારે આ મામલે પિતા સાથે અવારનવાર રાજેશ સોનગરાએ બોલાચાલી કરી હોવાનો મામલો સામે આવતા પોલીસે હત્યાનું પગેરું શોધવા રાજેશ સોનગરાની આગવી ઢબે પૂછપરછ કરી હતી. પોલીસને આ હત્યાકાંડમાં શંકાની સોય ઘરના પરિવારના કોઈ સદસ્ય પર હોય, જેને લઈને પોલીસે આ બાબતે મોટા પુત્ર રાજેશ સોનગરા પર શંકા જતા આખરે પુત્રએ જમીનમાં હિસ્સા બાબતે પોતાના પિતાની નિર્મમ હત્યા કરી હોવાની વાત સામે આવી હતી. પવિત્ર દ્વારિકા નગરીને શર્મસાર કરતા આ સમગ્ર હત્યાકાંડમાં આરોપી પુત્ર જમીન બાબતે પોતાના સગ્ગા પિતાની હત્યા કરતા સમગ્ર પંથકમાં આરોપી પુત્ર વિરુદ્ધ ફિટકારની લાગણી વરસી રહી છે. કહેવાય છે કે જર જમીનને જોરું આ ત્રણેય કજિયાના છોરું, આ કહેવત સાર્થક થઈ હોય ત્યારે જમીનના મિલકત મામલે સગ્ગા પુત્રએ પોતાના પિતાની ઘાતકી રીતે હત્યા કરતા સમગ્ર પંથકમાં પુત્ર વિરુદ્ધ ફિટકારની લાગણી વરસી રહી છે.
અ, તારીખ પાંચ સાત બે હજાર ચોવીસના રોજ દ્વારકા પોલીસ સ્ટેશન ખાતે અ, એક અ, અજાણ્યા નહીં, એક અ, લાડવા ગામની સીમમાં મોમાઈ માતાના મંદિરની સામેના ખેતરમાં એક અ, લાશ મળેલી હતી, જે લાશ અ, મોહનભાઈ ભીમાભાઈ સોનાગરાનાઓની હતી, જે તેમની હત્યા કરવાનું પ્રાથમિક દ્રષ્ટિએ અમને ધ્યાને આવેલ હતું. ત્યારબાદ અ, એમને અ, તેમના નાના દીકરા સતીશભાઈ મોહનભાઈ સોનાગરાઓની ફરિયાદ અ, અ, દ્વારકા પોલીસ સ્ટેશન ખાતે લઈ અને સ્થાનિક પોલીસ, દ્વારકા સ્થાનિક પોલીસ તથા એલસીબી એસઓજીની ટીમ, અલગ અલગ ટીમો બનાવીને અમે અ, અ, સદર અ, ગુનાના આરોપીને અ, શોધવા માટે કવાયત હાથ ધરી હતી. અ, આ કવાયત દરમિયાન અમે અલગ અલગ માણસોની પૂછતાછ, સઘન પૂછતાછ કરવામાં આવેલી હતી. એ દરમિયાન એમના પરિવારવાળા, એમના સગા સંબંધીઓ, આજુબાજુના ખેતરવાળા બધાની પૂછતાછ કરતા અને એમના પૂછતાછ દરમિયાન એમના મોટા દીકરા જે રાજેશભાઈ મોહનભાઈ સોનાગ્રાનાઓ છે તેમના ઉપર શક વધારે પડતા અને અમને ઉડાવ જવાબ આપતા હતા વારે વારે, એનાથી અમારો શક એના ઉપર દ્રઢ થયેલો હતો. ત્યારબાદ એમને અલગ અલગથી લાવીને એમની સઘન પૂછતાછ ફક્ત રાજેશભાઈની કરતા તેઓ પોલીસના ઇન્ટ્રોગેશનમાંથી દબા ઇન્ટ્રોગેશનથી ભાંગી પડેલ હતા અને તેમણે પોતે જ આ ગુનો કર્યો હોવાની કબૂલાત આપેલી હતી. એમણે કબૂલાત આપતા એવું જણાવેલું કે એ પોતે તેમને પોતાના પિતા સાથે જમીન બાબતે તકરાર અગાઉ ઘણા સમયથી ચાલતી હતી અને રાજેશભાઈ પોતે એમના પિતા પાસેથી જમીનનો હિસ્સો માંગતા હતા, જે એમના પિતા એમને આપતા ન હતા. ત્યારબાદ આ રાજેશભાઈએ પોતે જીબી ઇલેક્ટ્રિશિયન તરીકે ફરજ બજાવે છે, સરકારી નોકરી કરે છે અને ઇલેક્ટ્રિક કરંટ મતલબ જીબીમાં નોકરી કરે છે. તેમણે છેલ્લા એકાદ મહિનાથી આ કાવતરું રચવાનું એમણે મન બનાવી લીધેલું હતું. એમને અવારનવાર એમના ફાધરનો પીછો કરતા હતા, માસ્ક બાંધીને એમની રેકી કરતા હતા, ખેતર ઉપર જતા હતા વારે વારે. ત્યારબાદ જે દિવસે બનાવ બન્યો છે એ દિવસે તેઓ મંદિરે જવાનું એક બહાનું બનાવીને તેમના સહપરિવાર સાથે તેઓ મંદિર ગયેલા હતા. મંદિરે જઈને ત્યારબાદ બાજુના એક ખેતરમાં એમના મોટા કુટુંબી છે, એમના મોટા એમના ખેતરે જઈને ત્યાં એમણે થોડી વાર આરામ કર્યો. ત્યારબાદ એમણે જોયેલું કે એમના ફાધર ત્યાં બાજુની ખેતરમાં આવીને વાવણી કરેલ છે અને ઝટકા મશીન રાખેલ છે. એટલે જીબી ઇલેક્ટ્રિશિયન હોવાના નાતે એમને ખ્યાલ હતો બધું કે ઝટકા મશીન ક્યાં છે, ટ્રાન્સફોર્મર ક્યાં છે, શું છે, બધી વસ્તુ એમને ખ્યાલ હતો. તો રાત્રે ફરીથી પોતે આવીને પોતાના કપડાં તથા બાઇક ચેન્જ કરીને એ ખેતરે આવે છે અને પોતે પોતે જ પોતાના ફાધર સાથે કોઈ પણ વાતની ચર્ચા કર્યા સિવાય એમના માથાના ભાગે લોખંડની હથોડીથી ત્રણ ઘા મારે છે એવું, અને ત્યારબાદ એમના ફાધરની મૃત્યુ થઈ જાય છે અને તેઓ સ્થળ મૂકી દે છે. પછી સ્થળ મૂકીને તેઓ પોતાના કપડાં ચેન્જ કરી નાખે છે, કપડાં વોશિંગ મશીનમાં ધોઈ નાખે છે અને હથોડા પરથી પણ લોહીને બધું સાફ કરીને પોતે નીકળી જાય છે. બીજા દિવસે સવારે પોતે ભાવનગર જામનગર જવા માટે બસમાં બેસીને નીકળી જાય છે. ત્યારબાદ વાતો વાતથી એમને જાણવાનું એવું મળેલું કે એમના ફાધરની આવી ડેથ થઈ ગઈ છે, એટલે બનાવટી બનીને પોતે અહીંયા હાજર થાય છે કે ભાઈ મને હમણાં જાણ થઈ છે અને તપાસમાં અમારી સાથે સાથે જ એ વ્યક્તિ પોતે ફરતા હતા. આ વ્યક્તિનું એમો એવી રીતની હતી કે એમણે પોતે જીઈબી ઇલેક્ટ્રિશિયન હોય, એ ખેતરમાં અગાઉથી જઈને એને લાઇટનો કરંટ જે આપેલો હતો ઝટકા મશીનમાં, એ કરંટ એમણે પોતે કાપી નાખ્યો હતો અને લાઇટમાં ત્યાં અંધારું થઈ ગયેલું હતું. અગાઉ પણ એને બે ત્રણ વાર એમના ફાધરના ઘરે લાઇટના કનેક્શન કાપી નાખેલા છે અને ઘર ઉપર પથ્થરો પણ ફેંકેલા છે. એવી રીતે એમણે હેરાન કરવા માટે અવાર અવારનવાર નવા રસ્તા અપનાવતા હતા. ત્યારબાદ આ કરંટ કાપ્યા બાદ તેમણે એમના પિતાને મારી નાખવા માટે મન બનાવી જ લીધું હતું અને પછી હથોડા વડે માર મારીને એમના ફાધરને મોતને ઘાટ ઉતારી દીધા હતા. આ આરોપીને આવું કરવાનો વિચાર એમની એક youtube પર એક એવી ચેનલમાં અને એવા એપિસોડ્સ જોઈને એમને એવો વિચાર આવેલો કે આવું કરવાથી પોલીસના શકંજામાંથી આપણે બચી શકાય છે અને કોઈ પણ ગુનો કર્યા બાદ આપણને પોલીસ પકડી નહીં શકે. એટલે એ એપિસોડ અને એવી કોઈ વેબ સિરીઝ જોઈને એ પ્રભાવિત થયેલા હતા વ્યક્તિ, અને પ્રભાવિત થઈને એમણે આ ગુનો, એમાંથી એમણે ઇન્સ્પિરેશન લઈને આ ગુનો આચરેલાનું હોવાનું કબૂલાત આપેલ છે.
Bureau report, S nine news, Dwarka.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.